એન માટે શું લાવી હોધે છે. શું લાવી હિની તાર માટે?
જો, તમે બતાડો કિતના ચાલુ કરો. જો, નીચે જો, નીચે તો જો.
શું દેખાય? કાર્ટૂન દેખાય? હા. ગાઈસ, અમારા ગામની શુક્રવારી.
ગાઈસ, મમ્મી બોરા તોડે હે દાની હાટુ. નાના નાના, મોટા મોટા ને.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો ઠંડી બહુ વધારે લાગે છે. જય ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ જય.
ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી.
ગાઈસ, 7:30 વાગ્યા છે અને બહાર હજુ ધુમ્મસ બહુ છે. જો, 7:30 વાગ્યા, બહુ જ ધુમ્મસ. ગાઈસ, હિની કાલે પ્રવાસ ગયેલી તો જયું ઉઠીને તરત હિનીને શોધવા નીકળી પડ્યો છે. હિની શું લાવી એ જોવા.
એની તારું ઉપર લઈ ગયું, અહીંયા તો તારું કેમેરો. હું ફોટા પાડું એવું લાગી જાજો, ઉપર જોઈએ છે, ઉપર લઈ જી લાગે.
હિનીને હોધે છે. હિનીન દોડીને આવી ગયો છે. હિની જો ઉઠીને તરત જ આવ્યો. એન માટે શું લાવી હોધે છે. શું લાવી હિની તાર માટે?
જો, તમે બતાડો કિતના ચાલુ કરો. જો, નીચે જો, નીચે તો જો.
શું દેખાય? કાર્ટૂન દેખાય? હા. તો ગાઈસ, હિની જયું માટે કેમેરો લાવી છે. હિનીને thank you કે. કાલે આખો દિવસ રાહ જોઈ હિનીની. હિની ક્યારે આવશે? એમાં તો ઊંઘી જઈશ તારે આવશે. મને ઊંઘ આવશે ને તો હું કપડાં સુકવવાની પીનો એમ આખો એમ ગોચી દઈશ એમ, એટલે મને ઊંઘ ના આવે કે નહીં, એવું કહેતો હતો. હેડો, હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયું.
લઈ જતો પાહો.
છોકરા લઈ લે છે.
થઈ ગયો જયું, નહીં જયું? ખુશ થઈ ગયો?
ગ્રીન કલરનું.
ગ્રીન કલરનું. અને આ પાછળ પાછળ ફરે છે. બાય. આવ્યું પેલું યા.
આ થોડો છે.
ગાઈસ, અમારા ગામની શુક્રવારી.
ગાઈસ, મમ્મી મમ્મી બોરા તોડે હે દાની હાટુ. નાના નાના, મોટા મોટા ને.
મય પોની ના પડું. ગાઈસ, સાંજના 7 વાગ્યા છે ને જયું ટીવી જોવા આવી ગયો છે ઉપર. બંપુ ને ટીકુ ટીવી જોવે છે, બંપુ ડાન્સ કરે છે અને જયું hinu લાવી હતી કેમેરો, કેમેરો જોવે છે.
તો જો. હા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.